હલો, હા, ચિંતા ના કરતા તમે, એક પેટી આવી તમારા ઘરે, બરોબર? હા હા, બે કલાકમાં જ પકડાવું હું. આપ એક પેટી પકડવાની છે.
હા, રૂકના ત્યો.
આર્યામ પેલા આમથોબા એમના એકણ.
હા, કશો વાંધો નહીં, હાલો.
બુડાબા, તમે હોય ભારો, હું દીપાદોન પર પૈસા લઈ આવું.
ક્યાં ઈ આવો.
તમે હોય ભારો. દીપાદોન, પૈસાની જરૂર પડી છે.
હા, પુના જરૂર પડી?
એલા કાકો રહી ને.
હા, તે પૈસા તો આલુ.
કેટલા?
એક લાખ રૂપિયા.
આલશું એક લાખ રૂપિયા.
હા, હાલો, કશો વાંધો નહીં. પૈસા તારા પાસે આવજો પછી.
પૈસા તમારા પાછા આવી જાય સો મહિને.
છ મહિને આપવા જોવી.
સો ટકા.
હા.
ગણી લો ભાઈ, ભૂલ આવશે ભાઈ તો કહેતા નહીં અમન.
થઈ ગયા.
હા, હવે અમે સો મહિને જ આવશું તમારી જોડે.
સારું, ચલો જાઉં તાર.
હા.
અમારી પચાસ હજાર લઈ રહેવા છે, મને મને વાપરવા છે. મુડાબાને પચાસ હજાર ચાલવા એ જે અવાજ સાચું. હું મારું તો નીકળી ગયું. હડો હડો મુડાબા, બે પચાસ હજાર રૂપિયા પકડો અને છ મહિને હાલવાના હે.
હા, લાવો. તો અહીંયા તો આજે જૂતી થઈ
પણ મહિને મહિને વ્યાજ આલી દેવાનું મને.
બે ચાલી જાય.
હા હો
હો.
મુડાબા,
હા,
તમે તો રૂપાળા જેવા ટેબલ પર બેસી ગયા છો.
ત્યાં બધ પર આ સ્વાસી પર બેઠા છે.
હવે પેલો મહિનો થયો પચાસ હજાર નો, વ્યાજ આપવા હડો હવે.
સ્વાસી રાશી છે બે ચાલી
હા, તો લાવો હડો.
આ દીધી. કેટલું થાય?
હજાર રૂપિયા.
હજાર.
ચલો, હવે મહિને આવ્યું હો.
આવજો. હો, જાણે પચાસ હજાર હલાય સારું થયું. મારા લકા હું ફવતા કોમ કરવાનું તો કોમ ના તો સ્વાસી હું હું થઉં જ નહીં. જાણોજી તો મારા ભગવાન થઈને આવી ગયા.
નથુભા, મોબાઈલમાં ચેક કરો કેટલા પૈસા આપણે લેવાની નીકળી ગયું હોય, હિસાબમાં ખબર પડે આપણને.
હા, ઓમો પેલા જેનોજી આવી
જાણોજી.
એક લાખ રૂપિયા આપણે આલ્યા હતા ને,
ઓવા ઓવા ઓવા.
એટલે પેલા જેનાજી જવું પડશે.
કેટલા મહિના થયા જોજો પેલા.
એક મહિનો વધારે થયો.
તો તો પેલા એ પટાઈએ, બરોબર?
હમ બરાબર.
પછી બીજાની વાત પછી.
હમ
લડો તાન.
હા.
મુળાબા,
હા,
હવે સો મહિના થઈ ગયા, લાવ પચાસ હજાર હેડો હવે.
દાદા
હા, તાણ ટાઈમ થઈ ગયો ને.
પચાસ હજાર તો આવી ગઈ હતી.
હા, ચાલ આવો હેડો. હા, ઢૂંઢું બધા ગાઢો ગાઢો પાર આવે.
હું હું એ હાલવા જ આવતો હતો.
હા, એ બરાબર, મારા ટાઈમે આવી ગયો ને, પણ હું
જો પચાસ હજાર હાલવા જ આવતો.
કમ્પ્લેટ છે ને? હા, હેડો, મને એકલું
કમ્પ્લીટ નીકળો.
એ કાકા, જણાજી ઘર તો આવ્યું.
હા, ત્યાં ઘર તો ઓમ આવે, પણ ત્યાં તમારું શું કામ? હા
તમને આવા લાખ રૂપિયા તો આલ્યા હતા અમે.
હે,
તા
મને તો પચાસ હજાર આવ્યા હતા કે પચાસ સો મહિનો વ્યાજ પચાસ હજાર લઈ ગયા ત્યાંથી.
જુઓ મોન.
તો તને હજી એક મહિનો ઉપર થઈ ગયો, સાત મહિના પૂરા થઈ ગયા.
હું કમ્પ્લીટ આવી દીધા સો મહિને.
રેડો, ઘર બતાવો તા.
પેલું હોમું રહ્યું.
હા, રેડો.
ઓ તારે આ જેણીઓ ગદ્દારી કેટલો નેહર્યો મારા. હું તો પચાસ હજાર રૂપિયા આવ્યા છે ને કે લાખ. આ ચેકો વ્યાજ લઈ ગયો હે ને હજી તો આવ્યા નહીં શેઠિયાને તો. કના જેણો કોણીઓ કરી ગયો હ.
મોડી કાઢવા છે. મૂળિયા ફાણે પચાસ હજાર લઈ લીધા હે, લાખ રૂપિયા થયા છે ભાઈ. અસલ ઘર બનાવી જવા છે હવે. જે શેઠિયાને કરવું એ કરે, પણ ઘર તો ચકાચક બનાવી ગયું.
દીપોદન હોકી હું પોતરું તોડી નાખવાના. હાથમાં આયા તા દીપોદન મારા પાસે પૈસા લે કે એને જેટલું ફોતરું ફોડું ફોડી નાખવા છે, પણ એના હાથમાં આબુ નહીં. ઘર બનાવી દેવા છે પેલા એક જણનું. દીપોદન શું કરવાના? ઓ તારે શેતનનું નામ લીધું ને શેતન તો હાજર થઈ ગયો. શેતન તો આવી ગયો. જો મારું શેતન વળ્યો છે, મને હંતાઈ જવા દે.
એટલે જાણ્યા, તું તો પેલા ડોહા પચાસ હજાર રૂપિયા જ આલ્યા અને સો સો મહિનાનું વ્યાજે ખાઈ ગયો તું.
દીપાદોન, દીપાદોન, ઘર કરવા જો ને.
હા, પણ ઘર કરવું તો તારા ડાયરેક્ટ રૂબરૂ માંગવા તા માર જોડી. આવી ગદ્દારી ચમ કરી મારો?
તો ગદ્દારી કરી દીપાદોન.
જાણાજી, મારા કાલ જ પૈસા જોવી, એક લાખ ને વીસ હજાર રૂપિયા
બોલો દીપાદોન, હાલ તો મારા ભાવ કોઈ બાટાય નહીં.
કાલ જોવી એટલે જોવી. તમે તાર પછી બીજા દાડ લઈ જજો.
એ તમ પકડાઈ જણાજી.
પૈસા લેવાના એક લાખ ને વીસ હજાર રૂપિયા એ લઈ જાય વ્યાજવા.
અના અને આલ્યા નહીં.
ના,
હું આલી દઉં પણ મને આલી દેવા પડશે.
હા જરૂર, મને પૈસા આપી દેજો.
લે પકડ,
અમાર તો પૈસા જ મતલબ.
કશો વાંધો નહીં.
ચલો મેથુબા.
ચલો પૈસા આલી દેજો. શું કીધું?
હા આપી જાય તમારે.
આબરૂ રાશી આજ,
હા હા તમારા પૈસા આપી જાય ભાઈ.
કશો વાંધો નહીં. તાર હડો.
ચલો મારા ઘેર જતો રાજ મન તો.